સલામ મિત્રો, તો વકફ સુધારા બિલ 2025 જે બંને ગૃહોમાં પસાર થઈ ગયું છે અને રાષ્ટ્રપતિની મંજૂરી મેળવવાની રહે છે, એમાં કોંગ્રેસના સાંસદે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી અને નગારે ઘા દીધો છે. આવો જોઈએ કે શું વિગત છે. સલામ મિત્રો, તો એક વકફ સુધારા બિલ 2025ને સંસદમાં મંજૂરી મળ્યા બાદ થોડા કલાકમાં જ કોંગ્રેસના સાંસદ મોહમ્મદ જાવેદે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરીને આ બિલને પડકાર્યું છે. આ બિલ જે છે એ 1995ના વકફ કાયદામાં અનેક ફેરફારો લાવે છે, જેને મોહમ્મદ જાવેદે મુસ્લિમ સમુદાય સામે ભેદભાવપૂર્ણ દર્શાવ્યું છે અને બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન કરનારું ગણાવ્યું છે. તેમણે દલીલ કરી છે કે આ બિલ બંધારણના અનુચ્છેદ 14 સમાનતાનો અધિકાર, 25 ધર્મ પાળવાની સ્વતંત્રતા, કલમ 26 ધાર્મિક બાબતોનું સંચાલન, કલમ 29 લઘુમતી અધિકારો અને 300A મિલકતનો અધિકારનું ઉલ્લંઘન કરે છે. નોંધનીય છે કે આ બિલ હજુ કાયદો બન્યું નથી, કેમ કે રાષ્ટ્રપતિની મંજૂરી બાકી છે. એડવોકેટ ઓન રેકોર્ડ અનસ તનવીર મારફતે દાખલ કરાયેલી આ અરજીમાં મોહમ્મદ જાવેદે દાવો કર્યો છે કે આ બિલ મુસ્લિમ સમુદાય પર એવા નિયંત્રણો લાદે છે જે અન્ય ધાર્મિક સંસ્થાઓના સંચાલનમાં જોવા મળતા નથી. તેમણે જણાવ્યું હતું કે હિન્દુ, શીખ ધાર્મિક ટ્રસ્ટોને સ્વનિયમનની ચોક્કસ છૂટ છે, પરંતુ વકફ કાયદામાં કરાયેલ સુધારાઓમાં વકફ મામલામાં રાજ્યના હસ્તક્ષેપને અયોગ્ય રીતે વધારે છે. આ અલગ વ્યવહારનું અનુચ્છેદ 14નું ઉલ્લંઘન કરે છે અને એવી મનસ્વી શ્રેણીઓ રજૂ કરે છે જે બિલના ઉદ્દેશો સાથે તાર્કિક રીતે બંધ બેસતી નથી. આ બિલમાં એવી શરત મૂકવામાં આવી છે કે વકફ બનાવવા માટે વ્યક્તિએ ઓછામાં ઓછા 5 વર્ષ સુધી ઇસ્લામનું પાલન કરેલું હોવું જોઈએ. આ શરતને પડકારતા અરજીમાં કહેવાયું છે કે આવો નિયમ ઇસ્લામિક કાયદા, રિવાજ કે પરંપરામાં ક્યાંય જોવા મળતો નથી અને તે અનુચ્છેદ 25 હેઠળ ધર્મ પાળવાના મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરે છે. આ ઉપરાંત આ નિયંત્રણ તાજેતરમાં ઇસ્લામ સ્વીકારનારા લોકોને ધાર્મિક કે સેવાકીય હેતુથી મિલકત સમર્પિત કરતા રોકે છે, જે અનુચ્છેદ 15નું પણ ઉલ્લંઘન કરે છે. વકફ બાય યુઝર જોગવાઈ દૂર કરવા પણ સવાલ ઉઠાવવામાં આવ્યા છે. મિત્રો, તમે જોયું કે વકફ સુધારા બિલ 2025માં સુપ્રીમ કોર્ટમાં જે અરજી કરવામાં આવી છે એમાં પણ જે મુદ્દાઓ દર્શાવવામાં આવ્યા છે એ મુસ્લિમ સમાજ માટે સારા છે અને હું એ મુદ્દાઓ જે સારા છે એને હું રાજકોટના Bashirbhai Lakhani આવકારું છું અને એને ટેકો પણ આપું છું, કેમ કે જે શરીયતને અનુસાર છે એ જ વકફમાં ગણાવવું જોઈએ એવું મારું પોતાનું અંગત મંતવ્ય છે.